શહેરના યાર્ડ રોડ પરના લાલપુરા વિસ્તારના મુખ્ય રોડ પર વિશાળ ભૂવો પડતા હાહાકાર મચી ગયો હતો આશરે છ કરોડના ખર્ચે તૈયાર કરાયેલ આ નવા યાર્ડ રોડ પર જ મસ્ત મોટો ભૂવો પડતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે વડોદરા શહેરના નવા યાર્ડ છાણી રોડના મધ્યભાગે અચાનક જમીન ધસતા મોટું ગાબડો એટલે કે મોટો ભૂવો સર્જાયો હતો ઘટના સ્થળે તાત્કાલિક લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી સ્થાનિક કોર્પોરેટર જા દેસાઈ ઘટના સ્થળે પહોંચ્યા અને મહાનગરપાલિકા તેમજ એન્જિનિયરિંગ વિભાગના અધિકારીઓ સામે કડક આકરા પ્રહાર કર્યા હતા આ ઘટનાને લઈને સ્થાનિક રહીશો પણ રોષે જોવા મળ્યા હતા અને સ્થાનિક લોકોએ મહાનગરપાલિકાને રોડના પુનર્નિર્માણની માંગણી કરી હતી આ ઘટનાના પગલે ભૂવો પડેલા સ્થળની આજુબાજુ પથ્થર અને ઈંટો મૂકવામાં આવી હતી જેથી ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને લોકો દૂરથી જ ભૂવો જોઈ સાવચેતી દાખવે વરોદરા શહેરમાં તમે જોવો કે ચોમાસાની સિઝન ગયા બાદ પણ ઠેર ઠેર મોટા મોટા ગાબડા અને મોટા મોટા ભૂવા પડી રહ્યા છે નવા યાર્ડ વોર્ડ નંબર માં નવા યાર્ડ લાલપુરા ખાતે બિલકુલ લાલપુરાના ગેટરી પાસે મંદિર પાસે બહુ મોટો વિશાળ ભૂવો પડી ગયો છે ભારતીય જનતા પાર્ટી નું જ્યારથી વડોદરામાં શાસન આવ્યું ત્યારથી આપ જુઓ કે ઠેર ઠેર મોટા મોટા ગાબડા મોટા મોટા ભૂવા પડી રહ્યા છે એનું કારણ કે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે છ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો વિચાર કરો તમે આ રોડ છ કરોડ ના ખર્ચે પંડ્યા હોટલથી લઈ અને નવા સુધીનો રોડ છ કરોડ ના ખર્ચે બનાવવામાં આવ્યો પરંતુ જે પણ કોન્ટ્રાક્ટરો છે એટલા માટે કે વર્ષ થયા હતા મોટા મોટા ગાબડા પડવા મંડી ગયા તો એ લોકોએ જે પ્રોપર મટીરિયલ વાપર્યું છે મટીરિયલ વાપર્યું નથી માત્ર ને માત્ર ડામર નાખી અને જેવું તેવું રોલર ફેરવી અને જતા રહેતા હોય એવું લાગી રહ્યું છે આ પ્રકારના વડોદરા શહેરમાં તમામ જગ્યાએ જે પણ કોન્ટ્રાક્ટરો આવા કામો કરે છે જેના કારણે આર્થિક નુકસાન થાય છે અને કોર્પોરેશન નથી આપતા કોર્પોરેશન બ્લેક લિસ્ટ કરવા જોઈએ કે જે લોકો પાત્ર જેવું જેવું કામ કરીને જતા રહે છે એના કારણે તમે જોવો કે આ કોઈની જાનહાની થાય એ પ્રકારની આ કેટલો મોટો ભૂવો છે દસ ફૂટ ઊંડો અને અંદર એનો આકાર જોયો હોય તો પંદર થી વીસ ફૂટ મોટો આકાર છે એટલે આવા ભુવા ઠેર ઠેર જયારે પડી રહ્યા છે નવા લાલપુરા માં જે ભુવો પડ્યો છે એ બહુ મોટું ભ્રષ્ટાચારનું ઉદાહરણ છે અને જે પણ લાગતા વળગતા કોન્ટ્રાક્ટર હોય અને જવાબદાર અધિકારી હોય એને પોતાની જવાબદારી સ્વીકારવી જોઈએ અને કોર્પોરેશનના ના તંત્ર એ અધિકારીની વિરુદ્ધ માં પણ પગલા લેવા જોઈએ અને જે તે કોન્ટ્રાક્ટર ને બ્લેકલિસ્ટ કરવા જોઈએ એવી મારી માંગણી છે હું પ્રેમલતા સનતકુમાર પટેલ છું હું લાલપુરા રામપુરા નવા છાણી રોડ હું ગામમાં રહું છું અને આ કેટલા તેમ પાણીની સમસ્યા છે આટલો મોટો ઊંડો ખાડો પડી ગયો કોઈ મરી જશે નાનું બાળક પડી જશે એનું કોણ જિમ્મેદાર લેશે એટલે તાત્કાલિક ધોરણ એને સારું કરાવો એ તો કોઈ મરી જશે એને જિમ્મેદાર કોણ છે પ્રેમલતા પટેલ